કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. પહેલાં તો સવારના બધાને જય દ્વારકાધીશ. અને આજ આપણો થઈ ગયો છે 8મો દિવસ. તો અત્યારે ચાલતા થઈ ગયા છે અને સરસ મજાનો બંને બાજુ ડુંગરા અને સરસ મજાનું વાતાવરણ. હાલવાની તો કાંઈ મજા આવે. અને ગઈ રાત્રે આપણે તમે જોયું એક હનુમાન દાદાની જગ્યામાં મસ્ત ડંકી હતી, એટલે તો કપડાં આપણે ધોઈ નાખ્યા, ફ્રેશ થઈ ગયા અને કપડાં પણ બદલાઈ નાખ્યા. અને સામે એક જગ્યા હતી સુરાપુરા દાદાની, મોટાભાઈ ભરવાડની સુરાપુરા દાદાની જગ્યા હતી. તો ના આપણે રાત્રિ રોકાણા, એમને મસ્ત ભજીયા બનાવ્યા, જમવાની મજા આવી અને અહીંયા સૂઈ ગયા. અને એ જગ્યાના પણ તમે દર્શન કરો, એ જગ્યા પણ હું તમને દેખાડીશ. રાત્રે આપણે આ જગ્યાએ રોકાણા હતા. સુરાપુરા દાદાની જગ્યા છે, સુરાપુરા દાદા બીજલ બાપા. જો કેવડી મોટી જગ્યા છે, એટલે બેલાની વાડ દેખ, બેલાની મંડી દેખાય ત્યાં. સરસ મજાની મોટી જગ્યા, બાજુમાં ડુંગરો. આંબાને એવું રોપ્યું છે. આ છે ગેટ, લાંબો હોલ છે, હોવાની પણ વ્યવસ્થા, ગાડલા ગોદડા ખાટલા બધું મળી ગયું આપણને. અને હવે આપણે ચાલતા થઈ ગયા છે તો બહુ મજા આવી, ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈને કમ્પ્લીટ કપડાં બપડા બદલાવી અને પછી હવે આગલી સફર આપણે ચાલુ કરી દ્વારકાધીશનું નામ લઈને, અને મજા આવી જાય ઓ ભાઈ. ખાટિયાથી આ નવો રોડ બન્યો છે, રાકા અને મોટા ખાબડા અને સીધું લાલપુર આવે. ડુંગરા બુંગરા કાપીને શોર્ટકટ થાય ને એ રીતે રસ્તો બનાવ્યો છે નવો. નકર હરીખાણા ને ખાટ ખંભાળિયા એ ગામ આપણે હવે ન ફરવા જવું પડે અને સીધું લાલપુર આવે અને 4-5 કિલોમીટરનો ફેર પડી જાય. એટલે આ નવો રસ્તો આપણને લાભ મળી ગયો. અને જુઓ બે બાજુ કેવા મોટા ડુંગરા છે, કાપીને રોડ બનાવ્યો છે, એટલે આપણે લાલપુર જલ્દી પહોંચી જઈશું. આ બકરામાં તમને કાંઈ નવીન લાગે છે? આ નવીન લાગે ને એટલે મેં ઉતાર્યું છે. એનું કારણ છે કારણ કે બધા ડિઝાઇનવાળા છે, ધોળા કાન ને થોડાક ધોળા કાળા, કોઈ કલર કરેલા નથી, કુદરતી કલર છે બધે. અને ગોવાળ છે એને આપણે પૂછ્યું એ કે ભાઈ કુદરતી કલર છે, બીજદાનમાં ફેરફાર કર્યો હોય એટલે આવા બકરા ડિઝાઇનવાળા થાય. આ રસ્તો છે અને રસ્તા વસાળે આ બધું પડ્યું છે એટલે રસ્તો નથી બતાવતા મોટો, કારણ કે કાંઈક લોસે સીડ્યું હોય એવું લાગે છે. જો આમ પા ઝાળાને એવું રસ્તા વસાળે નાખેલું છે એટલે મેપમાં નથી આવતો. રોડ તો ઓલી પાસે જ, પણ ઝાળાને એવું બધું નાખેલું છે અને રસ્તો બંધ છે એટલે મેપમાં નથી બતાવતા. પણ હાલવાવાળા તો નીકળી જાય, મોટા વાહન ન હાલી શકે એટલે કાકા લોસે સીડ્યું હોય આપણને કાંઈ ખબર ન હોય, એટલે આપણે તો હળવું હળવું નીકળી જવી. હવે મોટો પાળો બનાવી નાખ્યો છે, પણ હાલવાની જગ્યા છે, નીકળી જવી હાલી. એ ગયા. રોડ બની ગયા પછી બધું, રોડ બની ગયા પછી પાળો થઈ ગયો. બોલો હવે પાછો સિંગલ પટ્ટી હાલે એવો આપણે તો હાલ્યા જઈએ સાના માના. આવડો રસ્તો થઈ ગયો છે, ટુ વ્હીલ હાલે એવડો. બસ ઝાડા બે બાજુ વધી ગયા, ખડ ઉગી ગયું, કારણ કે ઘણા ટાઈમથી બંધ હશે. એટલે આ તો ડબલ પટ્ટીનો રોડ હતો. હા હતો એમ હતો, ડબલ પટ્ટીનો રોડ હતો, સીધી નળ થઈ ગઈ. બોલો સીધી નળ થઈ ગઈ, કારણ કે એ રોડ વસાળે જે વાડીઓ આવતી હતી એના વાડીમાં રસ્તો બનાવવા નથી દીધો. હવે એને ગમે એ લોસો હોય, આપણે એ લોસામાં પડવું નથી, પણ આપણે ભાઈને પૂછી લીધું અને રસ્તો સીંધી દીધો છે. આગળ જતાં તમને એનો એ રોડ પાછો ભેગો થઈ જાય, એટલે પાછા તમે રેડી વ્યવસ્થિત રસ્તે ચડી જશો. પણ અત્યારે આ થોડીક નળ આવી છે, બખંબર નેરા જેવી, બારવટિયા રાત રોકાય એવી. ભાઈ નળમાં આપણે હાલ્યા જવી છે. હવે આ રસ્તો પાછો અહીંયા ભેગો થઈ ગયો આપણને. આ રફ રસ્તે આપણે આવ્યા. આ ઝાપલી દેખાય ને એ સીધો રોડ આમ જતો હતો, પણ વચ્ચે ત્રણ ચાર વાડીઓમાં બંધ છે. આ ડાયવર્ઝન કાઢેલો રફ રસ્તો જો આવી ગયો, પાછો પુલ આવી ગયો અને મોટો રોડ આવી ગયો. ફ્રેશ થવાનું ઠેકાણું મળી ગયું, એને મજા આવી ગઈ. કારણ કે આ તો ભાઈ નેરનું પાણી કહેવાય ને, સરસ મજાનું. એવો વાલમાંથી પાણી જાય છે અને પાછળ ગામ છે મોટા ખાબડા. તો અહીંયા આપણે ઘડીક પાણી બાણી પીધું અને ફ્રેશ થઈ ગયા અને મજા આવી ગઈ. ને હવે પછી આગલી સફર ચાલુ કરી દેવી. આપણે એક દાદાની વાડી આવ્યા છીએ, આપણને એ જમવા લાવ્યા છે. હાલ્યા જતા બોલાવ્યો, બાકી જમવાનું મીધા. અને સિંગનું ખડું કાઢ્યું છે, તો બકરા આવ્યા છે પોપટા ખાવા. એમ પોપટા કે ખોખા ખાવા વાડીમાં આવી ગયા છે. બધા પોપટા વીણી જાય. દાદા કે વીણવાનો ટાઈમ નથી ને અને ખડું જે લીધું જ છે ને એ વાવેતર કરવાનું છે.
લઈ કે બકરા સરવી દેવાના હે, ભલે ખાતા ઉગે નહીં. સિંગનું ખડું જોઈએ લીધેલું, ગોણી બોણી ભરેલી. હાલો હવે રોડે વ્યા જઈએ પાછા. દાદા આપણને મેકવા આવે છે રોડે. હવે એને આરામ બારામ કરી લીધો, ફ્રેશ થઈ ગયા, ચા પાણી પી લીધા ને ભાગી રોડે હવે દ્વારકા બાજુ. આપણે લાલપુર બાયપાસ રોડે રૂપાવટી હોટલ છે એના ઘડીક બેઠા, કારણ કે હાલતા થયા પછી એકેય પોરો નથી ખાધો. અત્યારે પોરો ઘડીક ખાધો અને જે આપણે આગળ જવાનું છે અને લાલપુર હોરું હાલવાનું છે, તો જ્યાં રોકાવાની જગ્યા મળે ને રોકાઈ જઈશું. અને વાગ્યા છે 4:30, એટલે 1.5 કલાકમાં હવે આપણે રોકાવાની જગ્યા ગોતવાની છે. દ્વારકાધીશનું નામ લઈને હાલતા થઈ જવી અને બધું એની ઉપર છોડી દેવી, કારણ કે જગ્યા તો આપણને મળી જ જાય છે. લાલપુરમાં હાલ્યા જઈએ છીએ આપણે અને સિટીમાં હાલ્યા જઈએ છીએ. રોડ મોટા છે, રસ્તા ગામની અંદર, સિટીની અંદર હો ભાઈ. આપણે લાલપુરની અંદરથી હાલ્યા જઈએ છીએ સિટીમાં. હજી કોઈએ કીધું નથી કે રોકાઈ જાઓ એમ, એમના હાલ્યા જઈએ છીએ. હવે હમણાં મેન રોડ આવી જાય, પછી જોઈશું આગળ હવે ક્યાં રોકાવાનું થાય. આ લાલપુર સિટી છે, તાલુકો, એની હોહર આપણે હાલ્યા જઈએ છીએ વસાળે. લાલપુર રોડે ચડતા છત્રપતિ શિવાજીનું સર્કલ. લાલપુરમાં આપણે રોડે ચડ્યા ત્યાં સરસ મજાનો જો આવું ફરવા જેવું છે સ્થળ, નાનું એવું છે. ઘડીક આવો ટાટો સાયો હોય ત્યારે બધા આવે, ભગવાનની મૂર્તિના દર્શન કરે અને રોડ કાંઠે છે અને નદી છે, એવું બધું છે. વીર આયર દેવાયત બોદરની મૂર્તિ ભાઈ, સરસ કામ. લ્યો, સર્કલ બનાવેલું છે લાલપુરમાં. વીર દેવાયત બોદર કાંઈ ઘટે નહીં હો ભાઈ. આયર ખમીરવંતા આયર. લાલપુર બારા નીકળી ગયા અને ગોવાણા ચોકડી આપણે જઈએ છીએ. એના જગ્યા છે, મંદિર છે, ગેસ્ટ હાઉસ છે, જ્યાં રોકાવું હોય તો આપણે રોકાઈ જઈશું. અને 5:15 થયા છે એટલે 100 વાગે 125 થાય એટલે આપણે ગોવાણા ચોકડી પહોંચી જઈશું. તો સરસ મજાનો દિયાથમાનો સીન જુઓ તમે, કેવો સરસ લાગી રહ્યો છે. હવે અંધારું થવાની તૈયારી છે. આપણે લાલપુર બહાર નીકળી ગયા ઘણા આઘા, 2 કિલોમીટર જેવા, અને હજી હાલ્યું જવાનું છે 3 કિલોમીટર. પછી આપણે રાત્રિ રોકાણનું સ્થાન આવે છે, આ મંદિર કાં હોટલ રોકાઈ જઈશું. પણ કીધું અંધારું થઈ જાય એ પહેલાં વિડીયો પૂરો કરી નાખવી. તો આજ 8મા દિવસ તમે જર્ની જોઈ આવી રહી લાલપુર હોરા, નીકળ્યા, મજા આવી. જો તમને આ વિડીયો ગમ્યો હોય ને પગપાળા દ્વારકાની યાત્રા તમે આ વિડીયોમાં કરતા હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય બાય.